તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, આજે મારા મમ્મી દેશી ઘી કઈ રીતે બનાવે છે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું. જો કે મિત્રો, મારા અવાજમાં થોડો તમને તફાવત લાગતો હશે, કેમ કે અત્યારે હું ઇન્જેક્શન લઈને આવ્યો છું દવાખાનેથી, કેમ કે મને ભયંકર ગઈકાલ રાતે શરદી થઈ ગઈ હતી અને શરીરમાં વીકનેસ આવી ગઈ હતી, એટલા માટે સવારે વહેલો જઈને અત્યારે હું ઇન્જેક્શન મુકાવીને આવી ગયો છું. તો ચાલો મિત્રો મિત્રો મોડું નથી કરવું, મમ્મી કઈ રીતે માખણમાંથી, સોરી, મલાઈમાંથી ઘી કે ઘી કઈ રીતે બનાવે છે એ આપણે જોવાનું છે. તો જો, આ કેટલા દિવસની મલાઈ છે મમ્મા?
પંદર દિવસની.
પંદર દિવસની મલાઈ છે આ.
હમ.
તો પંદર દિવસની મલાઈમાં મમ્મીએ ફ્રીજમાં જ એકઠી કરી નહીં મમ્મા?
મલાઈ રોજ કાઢીને અને ફ્રીજમાં મેલ દેતી હતી વાડકીમાં.
બરાબર
અને કિલો બે કિલો એટલી થાય એટલે પાછી બહાર બે દિવસ બહાર મૂકી રાખી. બે દિવસ બહાર મૂકી રાખ્યા પછી બધી માખણ બનાવવા માટે ચમચા સીવામાં આમ વીલું કરવું પડે.
બરાબર. પણ મમ્મી, આમાં પેલું મશીન આવે ખબર વલોવવાનું, એ નથી આપણે?
એ મશીન છે, આ રહ્યું મશીન. મશીન છે જ ને, આ રહ્યું મશીન.
બરાબર
પણ મને મશીન છે ને ચમચાથી હું માખણ બનાવી દઉં.
બરાબર બરાબર. અને જમવામાં મમ્મા શું બનાવ્યું તમે?
ચોવીસ બટાકા.
કોબીજ બટાકાનું શાક અને મસ્ત મજાની રોટલી. તો અમે ઘી ઘરે જ બનાવીએ છીએ મિત્રો, કેમ કે બજારનું ઘી બહુ જ મોંઘું હોય છે અને ભેળસેળવાળું હોય છે, એટલા માટે મારી મમ્મી રોજ દૂધ મંગાવે છે ખેતરમાંથી. તો એ દૂધ જેટલું પીવાય એટલું પીએ છે, ઘરમાં વપરાય એટલું વપરાય છે, પછી એની ફ્રીજમાં મૂકી દે છે અને ફ્રીજમાં મૂકીને મલાઈ બનાવે છે મમ્મી. અને મલાઈ બનાવીને આવી રીતે એકઠી કરે છે જો, અને આવી રીતે એકઠી કરીને આપણે દેશી ઘી બનાવવામાં આવે છે. મમ્મી, આનું ઘી કેટલું પડશે?
કિલો.
કિલો ઘી પડશે એમ? અરે વાહ, તો બજારમાં કિલો ઘીના કેટલા રૂપિયા છે મમ્મી?
હા, કિલો સાતસો રૂપિયાના
સાતસો રૂપિયા. પણ એ તો ભેળસેળ વાળું હે ને?
ભેળસેળ વાળી.
બરાબર. આ તો પ્યોર દેશી ઘી કહેવાય હે મમ્મા?
હમ.
પ્યોર દેશી ઘી. અને અમને કેટલાય બધા કહે છે કે તમે ઘી વેચો.
છોકરોને ખાવા માટે ઘરે જ બનાવું.
હા હા, ઘરે જ મમ્મી બનાવે છે. અને કેટલાય લોકો અમારા મમ્મીને કહે છે કે તમે અમને વેચાતું આપો, પણ અમારા ઘરે ઘી વેચાતું આપી દે ને મમ્મી?
બે ત્રણ વખત તો મેં આપી દીધું વેચાતું. બે ત્રણ વખત વેચાતું આપી દીધું.
બરાબર.
સાતસો રૂપિયા કિલો.
સાતસો રૂપિયા કિલો. તે છતાં પણ હું તો ના જ પાડું છું, કેમ કે આવું ઘી ક્યારેય બજારમાં ઉપલબ્ધ નથી. કેમ કે આ મમ્મી ઘરે બનાવીને મસ્ત મજાનું ઘી સ્ટોર કરી રાખે છે. શું છે બેટા?
મામા, મામી ફોન માંગે છે વાત કરવા.
કોણ માગે છે? કોણ માગે છે?
મામી વાત કરવા.
કેમ એવું કહે કે બ્લોગ ઉતારી એમ કહેતો. શું કરે, શું ખાઉં છું તું? ઓ બાપરે, શું લાવી જો. અને મારો વીર તો જો, વીર વીર તો મારો મસ્ત મજાનું સૂઈ રહ્યો છે, એની કોઈ પણ મગજમારી નથી. જો, એની મમ્મી કામ કર્યા કરે છે અને હું બ્લોગ ઉતાર્યા કરું છું અને વીર સૂઈ ગયો છે. મમ્મીએ તો મસ્ત મજાનું શાક બનાવી દીધું છે કોબી જો, અરે વાહ, જોરદાર.
દાદી, દાદી.
હજુ રોટલી નહીં બનાવી મમ્મી?
રોટલી નહીં બનાવી, આજે મોડું થઈ ગયું.
કેટલા વાગ્યા મમ્મી? બપોરના બાર, સાડા બાર વાગ્યા હશે નહીં?
બાર બાર વાગ્યા પણ છોકરામાં મોડું થઈ ગયું.
બાર વાગ્યા.
હવે ટવ પર મૂકી દીધું ને મમ્મી?
હમ ગેસ પર
ગેસ પર મૂકી દીધું છે. તો હવે આટલો જ ધીમો ગેસ રાખવાનો મમ્મી?
આટલો જ ધીમો ગેસ રાખવાનો.
બરાબર. હવે આનું કેવું થઈ જશે?
હમણાં હું બતાવું છું, તું ચાલુ જ રાખ ઉતારવાનું.
<laughs> ઓકે. તો જો મિત્રો, આવી રીતે દૂધ મૂકી દેવામાં આવે છે. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. જો ત્રણ વાટકીમાં દૂધ છે, તો આવી રીતે સ્ટોર કરવામાં આવે છે. નીચે બધા કેટલા બધા ઘી છે જુઓ તો આ રીતે માટેના ઘી છે અને અમે આવી રીતે દેશી ઘી બનાવીએ છીએ. તો જો મિત્રો, અત્યારે કેવું રગડા જેવું હતું અને ગેસ પર મૂકી દીધું છે. તો ઘી આવી રીતે બનાવવામાં આવે છે. તમે પણ પ્લીઝ એક વખત ટ્રાય કરો ઘરે બનાવવાનો કે દેશી ઘી આવી રીતે બને. જો અહીંયા કેવું મસ્ત મજાનું ઢીલું ઢીલું થઈ ગયું છે. હવે આને મમ્મી પીસી નાખશે કદાચ, એવું હોય મમ્મી? હલાઈ હલાઈને.
પીસી નાખવાનું, હલાઈ હલાઈ પીસી નાખવાનું,
બરાબર. તો ઘી બનાવવાનું બહુ એકદમ આસાન રીત છે. કેમ કે સિમ્પલ તરીકે હું તમને બતાવવા જાઉં, સિમ્પલ રીતે તમને કહેવા જાઉં તો દૂધ આવે ને એ દૂધ ફ્રીજમાં મૂકી દેવાનું, પછી એની મલાઈ બનાવી દેવાની.
ગરમ કરવાનું.
હા, દૂધ ગરમ કરીને મલાઈ મૂકી દેવાની મામા.
એ ગરમ કરેલું ફ્રીજમાં
હા, દૂધ ગરમ કરીને ફ્રીજમાં મૂકી દેવાનું, જો કે એની ત્રણ ચાર દિવસથી મલાઈ બની જશે. અને મલાઈ મલાઈ બન્યા પછી આવી રીતે ગેસમાં ગરમ કરવા મૂકી દેવાનું. પછી મમ્મી જે રીતે આગળ કઈ રીતે બનાવશે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બાય બતાવવાનું છું. જો આવી રીતે ઘી બનાવવામાં આવે છે, જો કે મસ્ત મજાનું એક તંદુરસ્ત દેશી ઘી આપણે કહી શકાય આને. જો હમણાં કેવું રગડા જેવું હતું અને અત્યારે કેવું થઈ ગયું ઉભરો ફાટીને. જો હલે હલે જ મમ્મી.
આ ગઠ્ઠાના વાગરા એટલે
હા હા, અંદર જે ગઠ્ઠા હોય ઓગળ નાખવા પડે હે ને?
મલાઈ હોય ને અને મલાઈનું તે ગઠ્ઠા વગર નાખવાના.
હા, ઓગળ નાખવી પડે. બરાબર.
પછી તે ધીમા ધીમો ગેસ કરી નાખવાનો, તે છાશ છાશ બળી જાય અને ઘી ઉપર આવી જાય.
હા, ઘી ઉપર જ એવું એમ?
હમ આ ઉપર જ ઘી તરશે, નીચે છાશ બરશે.
એટલે આ ઘી ઉપર જ તરશે એમ? અરે ભાઈ, તો જો જોવાની મજા આવશે, કેમ કે આ રીત કંઈક અલગ જ છે.
પછી
કેમ કે આ અમે ગેસ પર મૂકી દીધું છે. જો જે છાશ હશે એ બહાર નીકળી જશે મમ્મા, બળી જશે.
ના બળી જાય પાણી એવું.
હા, બળી જશે. અને જે પણ દેશી ઘી હશે એ ઉપર તરીને ઉપર આવશે. હું તમને બતાવવાનો છું. જો લાઈવ મિત્રો, લાઈવ તમને બતાવવાનો છું કે દેશી ઘી ઘરે કઈ રીતે બને છે. તો આ રીતે ઘી બને છે દેશી ઘી, જુઓ. અને પ્લીઝ હું તમને તો એટલી જ રિક્વેસ્ટ કરું છું કે જે પણ બજારનું ઘી ખાતા હોય એ પ્લીઝ તમે ના પરચેસ કરશો અને ઘરે દૂધ રાખીને ગરમ કરીને ફ્રીજમાં એકઠી કરીને મલાઈથી આ ઘી તમે બનાવી શકો છો. સો પ્લીઝ મિત્રો, તમારા આજુબાજુના લોકોને પણ તમે શેર કરજો કે ઘી આ રીતે બને છે. અને મારું તો એવું કહેવું છે કે તમે બજારમાંથી ક્યારે પણ પરચેસ ઘી ના કરશો, કેમ કે સાતસો રૂપિયા કિલો આપણે ઘી લેવાનું ને ભેળસેળવાળું ઘી લેવાનું. સો બેટર છે કે આપણે ઘરે બનાવીને પોતે જ ખાઈએ. જો અત્યારે તો આ મસ્ત મજાનો જે રગડો હતો એ દૂધ જેવું થઈ ગયું. જુઓ, હવે તમને ઉપર ઘી તરીને આવશે હું તમને બતાવીશ.
મમ્મી, આ શું નાખ્યું છે ઉપર?
કશું નાખ્યું નહીં, લોટ પડ્યો એટલે.
તો ઉપર શું છે યાર?
પણ લોટ તો હજુ નાખવાનો જ છે, પણ આ ડબ્બો ખોલ્યો એટલે લોટ પડ્યો.
હા, બરાબર, એટલે ઉપર બાજરીનો લોટ નાખવો પડે નહીં ઉપર?
હવે બાજરીનો લોટ એટલે જરા ઘી એ થઈ જાય ને, છાશ ભરી જાય, છાશ ચૂસી લે બાજરીના લોટના, એટલે તે ઘડીએ નાખીશું.
હા હા બરાબર. ઉભરો તો આવી ગયો મમ્મા.
ઉભરો આવી ગયો, થોડીક વાર ગરમ થવા દેવાનું.
બરાબર, એટલે બાજરીનો લોટ અવશ્ય નાખવો જ પડે.
હવે ચૂસી લે એટલે ખટાશ ખટાશ ચૂસી લે.
હા, ખટાશ ચૂસી લે એમ ને. હા હા, જો બાજરીનો લોટ અહીંયા નાખવો જ પડે.
જો બાજરીનો લોટ ના નાખવો હોય તો પેલા એનું પોન નાખવાનું.
શેનું?
પોન આવે છે પેલો, નહીં આવતું પોન ખાવાનું
હા હા, પાન આવે એ નાખી દેજો, ચૂસી લે ને ખટાશ.
પાન. હા, એ એ ખટાશ ચૂસી લે તો પાછ.
હા, પણ જો કદાચ એ પાન ના મળે તો તમે બાજરીનો લોટ અંદર નાખી શકો છો. જો બાજરીના લોટ નાખવાથી જે પણ ખટાશ હશે એ ચૂસી લેશે અને જે તમારે ઘી ઘી બનશે એ બધું ઉપર આવી જશે.
હમ હમ
જો હવે થોડી પંદર મિનિટથી મમ્મી મૂક્યું છે આપણે, નહીં?
પંદર મિનિટ થઈ ગઈ.
પંદર વીસ મિનિટથી મૂક્યું છે, પણ હજુ પણ થોડી વાર લાગશે, પાંચ એક મિનિટ જેવી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ તમે સંપૂર્ણ માહિતી આપવાનો છું કે દેશી ઘી ઘરે આપણે કઈ રીતે બનાવી શકાય, તો તમે જોયા કરો. તો આવી રીતે આપણે બનાવવાનું છે ઘી. જો કાલે તો મમ્મી શિવરાત્રી નહીં?
કાલે શિવરાત્રી.
કાલે શિવરાત્રી. જો મસ્ત આ ચરચર બોલે છે ને મમ્મી,
ચરચરે પાણી બરસ, છાસ બરસ, છાસ બરસ, ચરચરે
પોણી ભરે એમ ને, છાશ ભરે એમ ને. હા, જો ઝીણો ઝીણો તમે અવાજ આવતો હશે તો એ અવાજ એવો છે કે જે પણ ખટાશ હોય, છાશ હોય એ બળી જાય હે ને મમ્મી નહીં?
એ છાસ બરસ. હમ બળી જાય છાસ.
હા, પછી ઘી ઘી ઉપર તરશે.
ઘી ઘી
અને મિત્રો આજે હું બ્લોગ બનાવવાની મારી પૂરેપૂરી શું કહેવાય તાકાત જ નથી, કેમ કે અહીંયા હું ઇન્જેક્શન મુકાવીને આવ્યો છું અને સવારે ગઈકાલ સાંજે એટલી બધી શરીરમાં વીકનેસ આવી ગઈ હતી અને શરદીના કારણે, વાયરલ ઇન્ફેક્શનના કારણે મને અંદરથી બહુ જ એટલે બહુ જ વીકનેસ હતી. તે છતાં પણ અત્યારે હું ઇન્જેક્શન લઈને આવ્યો છું, ટેબ્લેટ પણ મેં ઘરે લીધી છે. પછી શરીરમાં થોડો અંદરથી મને આરામ લાગ્યો તો મેં વિચાર્યું કે ચલો હું આજનો બ્લોગ બનાવી જ દઉં છું. જો આજનો બ્લોગ હું ઘીનો બનાવવાનો છું. જો તમને આવું લાગ દેખાતું હશે.
હું હાથ ધોઈને આવું.
Okay okay. Mummy આ લોટ તો બાંધી દીધો છે, અહીંયા કોબીજનું શાક બનાવ્યું છે અને અહીંયા મમ્મી ઘી બનાવે છે દેશી. જો કે સવારનું એટલું બધું મારામાં વીકનેસ હતી કે ના પૂછે વાત, તે છતાં પણ હું બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મેં. તો કોઈ નહીં, હવે અંદરથી પેશન્સ હોય, અંદરથી કોન્ફિડન્સ હોય તો આપણે કરવું જ પડે. તમને જોવા મળતું હશે, જો ઘી ઘી ઉપર તરીને આવી છે, દેખાય છે ને તમને? જો આ જે યલો યલો કલરનો ડોટ્સ તમને દેખાય છે એ ઉપર આપણે ઘી બન્યું છે અને જે આજુબાજુને જે છે વ્હાઇટ કલરનું એ પાણી ને છાશ એ બધું બળતું જાય છે અને ઘી ઉપર તરતું આવે છે. જો કોઈ દેખજે, ભાઈ છે બેટા, ભાઈને એવું કશું ના કરું, હોમવર્ક નહીં કરવાનું,
ચલો હવે લોટ નાખું છું.
કરું કરું છું કરું.
ચલો લોટ નાખું છું.
લોટ નાખો ને એમ ને,
હવે આ બધી છાશ ચૂસી લે, ખટાશ.
બરાબર. ખટાશ છે ને.
હમ
તો જો મિત્રો, બાજરીનો લોટ ઉપર નાખે છે, જે કદી છાશ હોય, પાણી હોય, બધું ભરી જાય.
પાંચ આઠ મિનિટમાં હો ઘી ઉપર તરી જશે.
પાંચ જ મિનિટમાં? હે, ઓકે, પાંચ મિનિટમાં ઘી ઉપર તરી જશે.
પાંચ આઠ મિનિટમાં
મમ્મીએ કોન્ફિડન્સથી કીધું છે.
જા ઘી થઈ ગયું ઉપર બધું. આ
હા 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 અને આનો તો મમ્મી વિઘારો ખાવાની બહુ મજા આવે નહીં?
ઘી ખાવાની બહુ જ મજા આવે, પણ બીમારી હોય એટલે તાન
હા, મને તો શરદી, કેમ કે શરદીની અંદરથી તાવ છે, ડૉક્ટરે કીધું હતું.
આ તો નકરા ઘી વાળો આવે એટલે
અને આપણે ઘી વાળું કેમ કે ચીટકું ચીટકું ના ખવાય. ડૉક્ટરે મને તર્યું, ચીટકું, ગર્યું અને તીખું મને ના પાડી છે ખાવાની. પણ આનો વિઘારો બનવાનો છે જો. અને વિઘારો મિત્રો એટલો મસ્ત મજા આવે ખાવાનું, કેમ કે અંદર ગોળ મોરસ નાખીને બનાવ્યો હોય. અમે તમે મારો પ્રીવિયસ વર્ક જોઈ લેજો, એમાં પણ અમે વિઘારો બનાવ્યો છે કે કઈ રીતે બનાવવાય અને કઈ રીતે ખાવાય. તો સો પ્લીઝ મિત્રો, હું આઈ બટનમાં લિંક એની મૂકી દઈશ, તમે જોઈ લેજો. અને અહીંયા તો શાક તો બની જ ગયું છે જો, અને રોટલી બનાવવાની બાકી છે. અને ઘી તો ફાઇનલી ઉપર આવી ગયું છે.
ઘી તો ઉપર આવી ગયું, ઘી બની ગયું, હવે કાઢી લેવાનું.
ગારી લેવાનું એમ ને? ઓકે, જો મમ્મી આ ગણીથી ગારશો. બરાબર. ઘી તો ફાઇનલી રેડી થઈ ગયું છે.
પછી એમને ગરમ કરવા નાખી દે તો કશું ના પડે, પણ આ તો આ ચમચાથી આપણે એકદમ બિલો બસ એ બનાવી દેવાનું, મલાઈ એકદમ બનાવી દેવાનું, માખણ બનાવી દેવાનું,
એવું એમ? મલાઈ મલાઈ ને હે, બરાબર.
એકદમ માખણ બનાવી દેવાનું.
જો ઘી તો ઓલરેડી ઉપર આવી ગયું ને મમ્મી?
રેડી ઉપર આવી ગયું, રેડી રેડી થઈ ગયું.
અરે વાહ, ઘી તો મમ્મી ઉપર જ આવી ગયું હો,
હમ તૈયાર કમ્પ્લીટ.
કમ્પ્લીટ ઘી પડી ગયું. આ ફર તો બહુ મસ્ત વધારે પડ્યું છે.
હમ
ચલો, આ આ ડોલકા મમ્મી કરવાનું છે.
એ ડોલકા મૂકવાનું.
આ શું કરવું છે મમ્મી તું?
આ ત્યાં એનું મલાઈનું બાજરી લોટ નાખ્યો ને એનું ઉપરનું ખાર કાઢું છું મેં અંદર.
હા, બરાબર. <laughs> તો ફાઇનલી ટાઈમ આવી ગયો છે ઘીને કાઢવાનો.
બાબુ દજાવાય ના લે, આમ ચાલશે બાબા જવાય
મેં ડજાશે ડજાશે મમ્મી, લપસી ના જાય હો, ધ્યાનથી લપસી ના જાય, બાકી બધી મહેનત નિષ્ફળ જશે.
હોય ને, પણ હું નહીં જવા દઉં, હું ડોયાથી કાઢું,
હા, એવું કર. હા, બસ એમ.
ડોયાથી કાઢવાનું.
તો જો મિત્રો, આ ઘી રેડી થઈ જાય છે. મમ્મી તે ગણીથી ગારી લે છે ઘી. જો એકદમ પ્યોર નેચરલ અને કોઈ પણ મિલાવટ નહીં, એકદમ પ્યોર, સો ટકા નહીં, એક લાખ ટકા શુદ્ધ તમે કહીએ અને એક લાખ ટકા તમે બિના મિટાવટવાળું કહીએ તો પણ ચાલી શકાય.
તેલ એકદમ.
એટલું મસ્ત મજાનું ઘી બનાવી જવા આવ્યું છે જુઓ.
હું કિલો કહેતી હતી પણ દોઢ કિલો પડી, કિલો કહેતી હતી પણ દોઢ કિલો પડી.
એવું એમ? ઓ ભાઈ, આખું દોડકું તમે ભરી જશે નહીં?
આ ડોલકું કેટલા કિલોનું?
અરે ભાઈ, જોઈ લો, એકદમ પ્યોર નેચરલ ઘી. જો આ આ જે તમે વ્હાઈટ વ્હાઈટ દેખાતું છે, વિઘારો લાગતો છે. અને આ તો ખાવાની મિત્રો બહુ જ મજા આવે નહીં મમ્મા?
બહુ જ મજા આવે.
બહુ એટલે બહુ જ મજા આવે ખાવાની, કેમ કે શરીર માટે બહુ ઉપયોગી છે. ધીમે ધીમે. ફાઇનલી મિત્રો, ઘી બનીને રેડી થઈ ગયું છે. જે એક ડોલકું ચિક્કાર ભરાયું છે, જુઓ, મસ્ત મજાનું પ્યોર દેશી ઘી બની ગયું છે. અને આ છે એનો વિઘારો. જો કે મને શરદીની અંદરથી તાવ આવે છે એટલા માટે ખાવાય એવું નથી, પણ હવે બદનસીબે કોઈ નહીં, હવે ઘરે ઘરવાળા બધા ખાઈ જશે. ઘી પડી ગયું છે નહીં મમ્મી?
ઘી થઈ ગયું.